અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત યાત્રાનું ફુલાય ગામમાં ભવ્ય શોભાયાત્રા તેમજ આરતી કરી પૂજન કરવામાં આવ્યું હતું. હનુમાન મંદિરથી કરીને પારેશ્વરનાથ મહાદેવ મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સમગ્ર ગામ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર ગામમાં અયોધ્યા ધામ જેવું વાતાવરણ ખડું થઈ ગયું હતું એવું ફુલાવ ગામના ગિરિબાપુના શિષ્ય શિવભક્ત સુરુભા જટુભા જાડેજા અને ફુલાઈ યુવા મિત્ર મંડળે જણાવ્યું હતું.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.